અમરેલીના ચોવીસ વર્ષીય યુવતી પર જીવલેણ હુમલાનો મામલો યુવતી પર હુમલો કરનાર હુમલાખોર આરોપી ઝડપાયો વિપુલ જાધવભાઈ ધૂંધવાળા અને આકાશ મહેન્દ્ર આવટેની કરી ધરપકડ મીડિયા સમક્ષ માત્ર વિપુલ ધૂંધવાળાને રજૂ કરાયો આકાશ આવટેને મીડિયા સામે પોલીસે ઢાંકપીછડો કર્યો પ્રેમ સંબંધમાં આરોપી વિપુલ ધૂંધવાળાએ છરી વડે યુવતી પર ગળાના ભાગે કરી હતી ગંભીર ઇસાઓ યુવતીની હાલત ગંભીર સાથે સારવારમાં પોલીસ દ્વારા તપાસ ચાલુ હોવાનું રટણ

આરોપી છે વિપુલ જાધવ છે એમની ઉપર મલ્ટીપલ ગુના થયેલા છે જેનામાં જુગાર અને કેસો સામેલ છે બીજો સહાયક આરોપી એ જે છે એમની ઇન્વેસ્ટિગેશન ચાલી રહી છે અને એમના વિશે જેમ જેમ વધારે માહિતી મળશે એમના આપણી જોડે શેર કરવામાં આવશે પોલીસે એફએસએલ કે તપાસ કરી શકે જયારે આ ઘટના બની હતી ત્યારે જ જે સિટી પોલીસ સ્ટેશનનો સ્ટાફ છે અને એફએસએલ ની ટીમો છે ઘટના સ્થળ પર પહોંચેલા હતા અને જેટલા પણ નેસેસરી બાયોલોજીકલ જે એવિડન્સ લેવાના છે એ સ્થળ પરથી કલેક્ટ કરવામાં આવેલા હતા સર આ બોમ્બ બંદરની સ્થિતિ કેવી છે અને આરોપીઓ વિરુદ્ધ શું કાર્યવાહી કરવા પડશે રિમાન્ડમાં તો નહીં છે બોમ્બ સ્થિતિ છે એ અંડર ટ્રીટમેન્ટ છે અને ડોક્ટર ટ્રીટમેન્ટ લઈ રહ્યા છે અત્યારના એ હોસ્પમાં છે એમનું ટ્રીટમેન્ટ પણ આપી રહ્યા છે જે આરોપીઓ છે એમની ધોરણસર અટક કરવામાં આવેલી છે અને આગળ એમની સામે જે દરેક કાર્યવાહી કરવાની છે એ કરવામાં આવશે આ જે ગુનાની તપાસ છે એ અમરેલી સિટી પોલીસ ઇન્સ્પેક્ટર ડી કે વાઘેલા કરી રહ્યા છે હવે કાર્યવાહી જેમ કે મેં કીધું કે આ લોકોને ધોરણસર અટક કરવામાં આવેલી છે અને આજે કેસ માટે જેટલા પણ નેસેસરી એવિડન્સ છે બધા જે ટેકનિકલ અને જે સર્કમસ્ટેન્શિયલ એવિડન્સ છે એ કલેક્ટ કરી અને કોર્ટમાં રજૂ કરવામાં આવશે આરોપીએ ક્યાં કેવી રીતે હુમલો કરવામાં ભાવકા ભવાની મંદિર જે આવેલું છે ત્યાં એ જે આરોપીઓ છે એમને જે ભોગ બનાવે છે એમને ગળાના ભાગે અને હાથમાં ઇન્જરી પહોંચાડેલી છે એમના શરીર ગળે કેમેરામેન મોઢું તો બંધ રાખે mọi người mọi một mọi người mọi người mọi người 可以可以可以可以。可以可以可以 可以可以可以可以。 और जो भी रहना